નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ મે બે હજાર પચીસને મંગળવાર. મિત્રો, બોટાદ માર્કેટિંગ યાર્ડના નવા તલના હરાજી ભાવનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ગઈકાલના સફેદ તલમાં બાવીસો રૂપિયા સુધીના નામ બોલા બોલાયા હતા, જ્યારે કાળા તલમાં પાંત્રીસો રૂપિયાની આસપાસ રહ્યું હતું. તો ચાલો મિત્રો, કેવા છે તલના બજાર ભાવ આપણે જાણી લઈએ.
પરિમલભાઈ ભાઈ પંદરસો રૂપિયા, પંદરસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સોળસો પાંચ દસ પંદર દસ ભાઈ સોળસો દસ રૂપિયા દસ પંદર પરિમલભાઈ ભાઈ સોળસો
ના પડે ગાડીમાં.
પંદર પંદર ભાઈ સોળસો પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર પરિમલભાઈ ના કરો.
મિત્રો, સફેદ નવા તલ છે, સોળસો ને પંદર રૂપિયા ભાવ થયો છે. સફેદ નવા તલ છે, સોળસો ને પંદર રૂપિયા.
ભાઈ ચિંતા આવે છે ઓગણત્રીસો ઓગણત્રીસો ભાઈ ઓગણત્રીસો રૂપિયા ઓગણત્રીસો હાલ ભાઈ ઓગણત્રીસો પરિમલભાઈ
આપો આપો એને.
મોન્ટુભાઈ ઓગણત્રીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણ હજાર પાંચ દસ પંદર વીસ પંદર વીસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકત્રીસો પાંચ દસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નેવું
જોઈ લેજો.
મિત્રો, નવા કાળા તલ છે, ભાવ થયો છે એકત્રીસો ને નેવું રૂપિયા. મિત્રો, નવા કાળા તલ છે, એકત્રીસો ને નેવું રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, ક્વોલિટી સારી છે.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પરિમલભાઈ પંચોતેર ભાઈ જોજો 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 તારા ઢગલો કોઈનો કરવાનો જ નહીં.
નવ્વાણું એકનો દાણો છે ભાઈ. હા ભાઈ, અપડાઉન છે, લખી નાખજો.
અપડાઉન જોઈને લઈ લેવાનું, બાકી ઢગલા કોઈના નથી કરવાના. હાલો પંદર. દલાલ નહીં, ખેડૂતનું જે થવું જાય, દલાલ હેરાન ન થવું પડે. ભાઈ પંદરસો રૂપિયા પંદરસો ભાઈ પંદરસો રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ.
હાલો પિંકેશ.
હાલે પિંકા આગળ આવીને નકર ત્રણ વાર કરું.
અપડાઉન લખજે એમ તમને.
પિંકા પંદર ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ મોટુભાઈ સોળસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી એંસી ભાઈ સોળસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા કીધા
સોળસો એસી કિરીટ રહેશે.
મિત્રો, સફેદ નવા તલ છે, સોળસો ને એંસી રૂપિયા ભાવ થયો છે, સોળસો ને એંસી રૂપિયા.
પરિમલભાઈ ભાઈ અત્તરસો રૂપિયા અત્તરસો રૂપિયા અત્તરસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ.
હાલો ભાઈ, ડીએમ લખો દિયાળભાઈ વિશ્રામભાઈ.
મિત્રો, સત્તરસો ને પચાસ રૂપિયા ભાવ થશે. સુપર ક્વોલિટી માલ છે, સત્તરસો ને પચાસ રૂપિયા. તો મિત્રો, સફેદ તલમાં બે હજાર સુધીના નામ પડ્યા છે, જ્યારે કાળા તલમાં તેત્રીસો ને પચાસ સુધીના નામ બોલાયા છે અત્યાર સુધીના. અને આ તાજના નવા તલના બજાર ભાવ. ધન્યવાદ.